હલો ફ્રેન્ડ્સ, જેવી રીતે આપણે બાર મહિનાનું અનાજ પાણી ભરતા હોય એ રીતના મસાલો પણ ભરીએ છીએ, મરચું, મીઠું, હળદર, ધાણા પાવડર. એવી રીતે હવે લીલા મરચાં, આદું, લસણ ભરવાનું બાર મહિનાનું તો કેવી રીતે? હવે જો આ લીલું લસણ છે, એના છોલી કાઢી, છોલીને જો આ કટિંગ કર્યું, કટિંગ કરી અને આને સૂકવી દેવાનું. સૂકવીને પછી આ રીતનું સૂકું થઈ જશે. જો આ જો અવાજ આવે છે ને, એકદમ સૂકું. આનો પાવડર બનાવી અને એરટાઈટ ડબ્બામાં ભરી લેવાનો, એટલે બાર મહિના સુધી તે આદું, મરચાં અને લસણ આ રીતના ટુકડા કરી, સૂકવી અને એનો પાવડર કરી ભરી લેવાનો. જ્યારે પણ યુઝ કરવો હોય ત્યારે પાવડર વાપરવાનો. ટાઈમ પણ બચે. જ્યારે આપણે ફ્રી હોઈએ ત્યારે, લસણનો ભાવ ઓછો હોય ત્યારે લસણ લઈ લેવાનું. ફ્રી બેઠા હોય ત્યારે બેઠા બેઠા ટાઈમ પણ પાસ થાય અને રાતનું લસણ છોલી અને ટુકડા કરી લેવાય. ચાલો, thank you.